ધાંગધ્રાથી નારીચાણા જતા પુલ પાસે રેતીના ધમધમતા ગેરકાયદેસર પ્લાન્ટો લાખો રૂપિયાની સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. હવે જોઈએ ધાંગધ્રા AAMTAK NEWS બ્યુરોમાંથી આશીષ પરમારનો એક વિસ્તૃત વાત. ધાંગધ્રાથી નારીચાણા જતા પુલ પાસે રેતીના ધમધમતા ગેરકાયદેસર વોશ પ્લાન્ટો વોશ લાખો રૂપિયાની સરકારી તિજોરીને નુકસાન પહોંચાડતા રેતીના ભૂમાફિયાઓ બન્યા છે બેફામ. નારીચાણા ગામે કોઈપણ જાતની રોયલ્ટી કે પાસ પરમિટ વગર રેતીના વોશ પ્લાન્ટ ધમધમી રહ્યા છે. સરકારી તંત્રની મીઠી નજર હેઠળ આ પ્લાન્ટ ધમધમતા હોવાનું આમતક ટીવી ન્યૂઝની ટીમની પડતાલમાં બહાર આવ્યું છે. આમતક ટીવી ન્યૂઝની ચેનલના રિપોર્ટર દ્વારા પડતાલ કરવામાં આવતા 1500થી 2000 ટન રેતી સ્થળે જોવા મળી હતી. ખાસ કરીને અધિકારીઓ દ્વારા તાત્કાલિક અસરથી આ બાબતે જાણ કરવામાં આવી છે, પરંતુ કેવા પગલાં અને કેવી રીતના પગલાં લે છે આવા ભૂમાફિયાઓ સામે તે જોવાનું રહ્યું. પરંતુ હાલ ગેરકાયદેસર રેતી વોશનું કૌભાંડ ભારે માત્રામાં ધમધમી રહ્યું છે.